આજે તારીખ 29/5/2024, વાર બુધવાર. આજના ગોંડલ, જામનગર, જુનાગઢ અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હોવ તો અત્યારે જ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કારણ કે તમારે જે માહિતીની જરૂર છે તમને માત્ર આપણા આ એક જ ચેનલ ઉપર જોવા મળશે. આગળ વધીએ, શરૂઆત કરીએ જુનાગઢથી. જુનાગઢમાં ઘઉંનો નીચો ભાવ આજે 440 રૂપિયાથી ઊંચો ભાવ 541 રૂપિયા હતો. ચણાની વાત કરીએ તો 1200થી 1328, તુવેર 2000થી 2449, એરંડો 950થી 1120 રૂપિયા, અડદ આજે 1200થી 1946, સોયાબીન 800થી 928. ધાણાની વાત કરવામાં આવે તો 1200થી 1411, તલ 2300થી 2741, જાડી મગફળી 1000થી 1264. જુનાગઢમાં જો જીરાની વાત કરીએ તો આજે 4600 રૂપિયાથી 5200 રૂપિયા પૂરા. વાત કરીએ જામનગરની, એરંડો આજે 1000થી 1091, લસણ 1100થી 3130 રૂપિયા, રાયડો 950થી 1077, અજમો 2215થી 3225 રૂપિયા, ધાણા 1000થી 1460, સોયાબીન 530થી 875, જાડી મગફળી 1000થી 1220 રૂપિયા, ઝીણી મગફળી 1050થી 1290. કપાસની વાત કરીએ તો 690થી 1475. એ જ રીતે જામનગરમાં જો જીરાની વાત કરવામાં આવે આજે તો 2300 રૂપિયાથી 5480 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 454થી 566, સોયાબીન 815થી 885, એરંડો આજે 715થી 1058, ચણા 940થી 1350 રૂપિયા, ધાણા 940થી 1395, તલ 1920થી 2800, ઝીણી મગફળી 985થી 1220 રૂપિયા, જાડી મગફળી 925થી 1271, કપાસ 900થી 1492. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 2175 રૂપિયાથી 5515 રૂપિયા. વાત કરીએ ગોંડલની, ઘઉં આજે 460થી 566, ડુંગળી 151થી 401, તુવેર આજે 1231થી 2451, મગ 1000થી 1771, એરંડો 901થી 1116 રૂપિયા, અડદ 1251થી 1961, ચણા આજે 1101થી 1341, વાલ 501થી 1601, મેથી 801થી 1321, લસણ આજે 1061થી 3441, વાત કરવામાં આવે આગળ જો સફેદ ચણાની તો 1201થી 2251, રાયડો 921થી 991, મરચાં આજે 901થી 2951, ચોળી 1126થી 3326, ઝીણી મગફળી 921થી 1356 રૂપિયા, જાડી મગફળી 831થી 1381, કપાસ 1001થી 1461, ધાણા 800થી 1731, ધાણી આજે 900થી 1976 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે ગોંડલમાં તો 3601 રૂપિયાથી 5531 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.